જય રામાપીર, જય મેલડીમાં. ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો આપ છો મજા મજામાં થજો. તો મને ખૂબ જ આનંદ થાય છે કે આજ રામાપીરના ઉત્સવ નિમિત્તે અમે આજ ખૂબ મોટા પાયે આયોજન કરેલું છે. તો આજ આપણે તમને દર્શન કરાવશું રામાપીરના. તો તમે મારી યુટ્યુબ ચેનલમાં બન્યા રહેજો. તો હાલો આપણે રામાપીરના મંદિરે તમને દર્શન કરાવીએ. જોઈ શકો છો રામાપીરના મંદિરે આપણે જવાનું કાર્ય ચાલુ છે.
અમારા નવીનસિંહ બરાબર સંતુમામા અને મારી લોકમાયા જેની જાગતી જોની બળે છે, મારી ભગવતી મસરાળી આગળના પરમ ઉપાસક અમારા દેવરાભાઈ અહીંયા હાજરી છે. સાહેબ, ત્રણ જોરદાર તાળીથી બતાવો મારો બાપ, જોરદાર તાળી.
હવે આપણે જઈએ છીએ સેવામાં અને જોઈ બન્યા રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં. તો આપણે જોઈ શકો છો બધા હવે કે સેવા કઈ રીતે કરી રહ્યા છે. તો અહીંયા આપણે મહાપ્રસાદની તૈયારી થઈ રહી છે. તો તમે બધા જોઈ શકો છો કે મહાપ્રસાદની કઈ રીતે તૈયારી કરી રહ્યા છીએ આપણે બધા.
હવે બાર બીજના ધણીનો નેજો ચડાવવાનો છે, તો આપણે જોઈ શકો છો નેજો લાવેલા છીએ અને જો નેજા બાંધવાની તૈયારી થઈ રહી છે. તો બના રહ્યો અમારી યુટ્યુબ ચેનલમાં, અમે બતાવશું કે નેજો ચડાવે છે રામાપીર બાપાનો અને નેજાના દર્શન કરવા જરૂર ને જરૂર આવજો દકાના ગામને આંગણે. તો અમારી યુટ્યુબ ચેનલની અંદર બનાવી રહેજો અને નેજાના દર્શન કરી લેજો. બધા ભાવિ ભક્તોને રામા ને યુટ્યુબ ચેનલમાં જય રામાપીર લખતા જજો બધાય. જય રામાપીર. રામાપીરનો નેજો ચડી રહ્યો છે, તો જો આપણે સૌ મિત્રો જોઈ શકીએ છીએ કે રામાપીર બાપાનો નેજો ચડાવી રહ્યા છે ગામ દકાનાવાળા અને દકાનીયા દાદા રામામંડળ તરફથી જો નેજો ચડાવવામાં આવ્યો છે દશમને દિવસે. તો આપ સૌ બના રહ્યો, રામાપીરના દર્શન કરી લ્યો, નેજાના દર્શન કરો અને રામાપીર બાપાને પ્રાર્થના કરો.
આવો તો યાદ ને યાદ પીર હરજીની ઝૂંપડીએ. આવો તો મારા દકાનના પીરને વાલા ગમતું જ હોય તો, આવો તો તમે રામા પીર યાદ હરજીની ઝૂંપડીએ. અમારી ઝૂંપડી નથી દાતાના ઝાડની, લીમડો બાવળ હોય પીર હરજીની ઝૂંપડીએ. હે આવો તો તમે રામા પીર યાદ હરજીની ઝૂંપડીએ. અમારી ઝૂંપડી નથી લવણ કુંડિયો, ખાટા ખબોસિયા હોય પીર હરજીની ઝૂંપડીએ. આવો નાના ધર્મને વાલા ગમતું જ હોય તો, નાના પીરને વાલા ગમતું જ હોય તો, આવો તો તમે રામા પીર યાદ હરજીની ઝૂંપડીએ.
એક વાર
થયું રે મારે અંજવાળું, થયું રે મારે અંજવાળું, થયું રે મારે અંજવાળું.
હા બાપ, બાપ તને વંદન કરું છું. હે બાપ, એક હાકલો મારતો જા. જો મારી મંડળની કમાઈ હોય બાપ, હે તન મને ધરતી આજ તને કરીએ હાકલો. હે ઢીંગલા કરે દીકરા ધૂળવો પડે બાપ. હે આ તને હાકલો કરું બાપ. આજ કોઈ દુખિયારો, આજ કોઈ કળોય, આજ કોઈ કકળાટ કરે કે મારે દુઃખ છે, હે આ તારી દેગ ઉતરતી હોય અને ખાલી તારા ગમે ના જોતા હોય, તારા દર્શન કરી લે બાપ, મનમાં એક માનતા માની લે તો બાપ એના દુઃખ તારે દૂર કરવા પડે હો મારા બાપ. જો આ આવ્યો હોય તો હાકલો મારીને કહેતો જા, તને મને ધરતી જાવ, કાંઈ તારી સેવા કરે, કામ કરે તો બાપ તારે અડધી રાતે એના કામ કરવા પડશે હો. હા હા, મારા તળાજાનો હિન્દુઓ પીર. હા.
રામદેવ બાપાની આરતીમાં.